ગુરુ મહારાજ મિત્રો, તારીખ બાવીસ છ બે હજાર પચીસ, રાણપુર, સવારની હરાજી.
એટલે બિલ લખવાનું રહી ગયું.
મરચી,
મરચી પચાસ રૂપિયા, કારેલા પચાસ રૂપિયા, ભીંડોરા પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ રૂપિયા ટમાટા, સાઠ રૂપિયા.
કારેલા, ટિંડોરા, ટમેટા, ધાણામાં શું કાઢ્યું? રાણપુરના ભાવ છે ભાઈ બહારનો માલના. અને હરાજી હમણાં ચાલુ થશે.
જેઠા હાલ ભાઈ, ચોળી ચોળી ચોળી.
લીંબુ, રીંગણા, દૂધી, ભીંડો ચોળી.
અરે કેતન, અરે જેઠા ચોળી લેવાની ચાલ ભાઈ ચોળી. અરે ભરત, અરે લાલા, હાલ ભાઈ ચોળી ચોળી ચોળી. અરે ઓધા, અરે ઇમતુલા, અરે વીસ કિલો, વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ. અરે ભરત પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ચાલીસ. અરે એટલા ચોળી લેવાની તો ભાઈ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન હવે ત્રેપન થયા ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર. રાજાભાઈ સિત્તેર થયા. રાજાભાઈ સિત્તેર થયા. સિત્તેર રૂપિયા રમેશભાઈ. એક રાજુ કનારા. રમેશભાઈ માં લોકો સાત કિલો, રાજુભાઈ માં છ કિલો, આ દવાની કિલો દસ અગિયાર બાર પંદર વીસ વીસ કિલો. રાજુભાઈ વીસ થયા. આવો ભાઈ, આ લગભગ ત્રણ કિલો વજન, વીસ રૂપિયાનો ભાવ. હાલ ભાઈ ભીંડો ભીંડો. આ જીતે વીટી વાળો સંજયભાઈ. હાલ ભાઈ દવાનો કિલો, આ દવાનો કિલો. અરે કેતન ભીંડો લેવાનો દવાનો કિલો થયો. દસ અગિયાર બાર તેર ચૌદ પંદર. અરે ઇમરાન આ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ તમે સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ. રાજાભાઈ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ. રાજાભાઈ ચોત્રીસ કિલો થયો. રાજાભાઈ ચોત્રીસ જાય હતા. રાજાભાઈ ભાઈ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા એમ કે લગભગ સાડા અગિયાર કિલો.
આ વીસ નો કિલો. હા, તમે વીસ નો કિલો દિયો. વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ. અરે વિનોદભાઈ, પચીસ છે. ચાલો કેવું છવ્વીસ, અઠ્યાવીસ, આ એવું આવે છવ્વીસ ભાવ લગન પચાસ નો ભોગે. અઠ્યાવીસ, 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 ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, છત્રીસ. હવે છત્રીસ રૂપિયા. આડત્રીસ. રાજુ કનાળા
કેટલો વજન થયો
નવ કિલો રાજુ કનાળામાં હવા બે એમ માં. આ તો બધું ઉતરું. દસ, અગિયાર, બાર, પંદર, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ. ભાવ મેં મારા ઉપર. હાલ ભાઈ, રીંગણા, રીંગણા, રીંગણા.
ભાવાભાઈ? વજન ઉધડો હે.
ઉતરો, ઉતરો. હાલ ભાઈ, દૂધી. આ માર્કેટ ભાઈ વાળી. હવે પચાસનું ડબલું ભાઈ. હાલો, પચાસ થયા. એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, પાંચ, સાઠ, સિત્તેર, એકોતેર, બોતેર, પંચોતેર, એંસી, એકાસી, પંચ્યાસી, છ્યાસી, નેવું, એકાણું, બાણું, પંચાણું, સો, એક, બે, ત્રણ, પાંચ, છ. તારે એકો દસ, એકો દસ, અગિયાર, બાર, તેર, પંદર, સોળ, સત્તર.
દૂધી છે મિત્રો, દૂધી
આ દૂધીના પચાસ, એકાવન, સાઠ, એકસઠ, ચાલો એસી થયા. એકાસી, એકાસી, એંસી, એંસી, પંચ્યાસી, છ્યાસી, નેવું, એકાણું, બાણું, પંચાણું, સો.
વાંસી.
એક સો રૂપિયા લાવજો જો ઘણા.
સો રૂપિયા,
આને સો રૂપિયા. એક, બે, ત્રણ, પાંચ, દસ, અગિયાર, બાર, પંદર, સોળ, વીસ, એકવીસ, પચીસ, ત્રીસ, એકત્રીસ, ચાલીસ, એકતાલીસ, એકસો એકતાલીસ.
એકસો એકતાલીસ રૂપિયા,
આ દવાનું ડબલું. હવે દસ, અગિયાર, બાર, પંદર, વીસ, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ. હાલો ત્રીસ રૂપિયા. આ ત્રીસ રૂપિયા ભાવ ભાઈ મારા ઉપર.
ત્રીસ રૂપિયા.
હાલ ભાઈ, રીંગણા, રીંગણા, રીંગણા. હાલ ભાઈ, રીંગણા, રીંગણા, રીંગણા. હાલ ભાઈ, ખારીયા કેતન, હે કેતન,
એ લાલભાઈ,
હે કેતન. આ પચાસનું ડબલું.
પચાસ એકાવન બાવન પંચાવન સાઠ
એ બે બે લાલભાઈ.
એકાવન બાવન પંચાવન બસો, આ બસો એકાવન બાવન પંચાવન ત્રણસો ત્રણસો એક દસ અગિયાર પાંચ પંદર સોળ વીસ એકવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંસઠ સાઠ સિત્તેર એકોતેર પંચોતેર એંસી ચારસો ચાલો ચારસો સગન કનારા ચારસો રૂપિયા સગન કનારા.
રીંગણું છે મિત્રો,
આ વાળા ત્રણ વખત હાલ ભાઈ હોવાનું જબલું સારું લાગે લેવાનું બધા કે બધાય. હાલ ભાઈ હોવાનું જબલું થયું ખાલી એકસો એકસો એકાવન બાવન બસો બસો એકાવન ત્રણસો ત્રણસો એકાવન ચારસો ચારસો અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન સાઠ એકસઠ સિત્તેર એકોતેર એંસી એકાસી નેવું એકાણું પાંચસો હવે પાંચસો થયા પાંચસો એક બે ત્રણ પાંચસો ત્રણ પાંચસો ત્રણ ધાવજો ભાઈ ધાવજો પાંચસો ત્રણ થયા પાંચસો ત્રણ પાંચ સો દસ ધારો પાંચસો દસ થયા અગિયાર બાર તેર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પાંચસો ચાલીસ હિતેશ પાંચસો ચાલીસ હિતેશ પાંચસો એક આરકે એક હરદેવ સલોલા.
પાંચસો ને ચાલીસ નું જબલું.
તમારે તમે લઈ લો રાજુભાઈ. આ રાજુભાઈ નું લખી નાખજો ભાઈ, હરદેવ નું કરતા રાજુભાઈ નું લઈ લો.
રાજુભાઈ કનારા.
પચાસ નું જબલું, પચાસ નું જબલું ભાઈ. આ પચાસ જબલું ખાલી એકાવન બાવન પંચાવન સાઠ એટલે ખાલી સાઠ થયા. એક જ પાંચ સાઠ સિત્તેર હાલે ખાલી સિત્તેર નું જબલું થયું હવે. ઓલું કે ખાલી સિત્તેર થયા. લાવો વિનોદભાઈ ખાલી સિત્તેર થયા. સિત્તેર રૂપિયા એમ છે બધું હાલે એમ તો કમી હાલે. હાલ ભાઈ જાંબુડા જાંબુડા કોણ લાવ્યો? હા લાલભાઈ જાંબુડા હારા. હા ભરતભાઈ કઈ ગયા કે જાંબુડા લેવા તો?
હા, જામુડા જામુડા
અરે રાજુભાઈ જાંબુડા આ વીસ ના કિલો. અરે કલ્યાણ કાકા જાંબુડા જાંબુડા.
હાલે લાલા, જામુડા જામુડા જામુડા.
હા,
અરે હરકે જાંબુડા લેવા હોય તો
રાણપુર. હા, કાં લઈ
જાંબુડા લેવા આવે કે કાંઈ હાલે મને હારા હે જાંબુડા સુપર. કાલ કરતા હારા છે. હાલે ધનજી જાંબુડા લેવા હોય લાલના ભાઈ.
રાણપુર તો હું જ છેલ્લો આવતો હતો પસાર ના, એટલે શરૂ હોય તો રાણપુર કઈ છે.
હાલો પચીસ ના કિલો થયા તમે. છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, એકત્રીસ ના કિલો થયા. જાઓ એકત્રીસ થયા. હાલો વિનુભાઈ એકત્રીસ થયા. એકત્રીસ થયા. જાઓ તો ભાઈ.
હમ
બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, હાલો પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, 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 ઓગણચાલીસ. હાલો ઓગણચાલીસ થયા વિનુભાઈ. ઓગણચાલીસ ભરતભાઈ લીંબોડા. આ બે લખજો ઓગણચાલીસ ના કિલો ભરત લીંબોડામાં. સાડા ઓગણીસ કિલો. હાલ ભાઈ આ બીજા સુપર બીજા બધા લાવો.
મારા ગામના કહેવાય, આ જામુડા કહેવાય કે રાવણા?
હાલ ભાઈ આ દવા ના કિલો. આ તગડો હોય ને ખાલી કરી દવા ના કિલો છે ભાઈ. દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ. આ દીવાન વીમાં લખજો. આ વીસ ના કિલો છે ભાઈ.
જીવણભાઈમાં તગારું.
એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ. હાલો ભાઈ અઠ્યાવીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા લોકો રાજુ બનારામાં. અને ડબલામાં
રાજુભાઈ બે કિલો આપજો. બધા આપણા બે ના, આપણે બે ભાગમાં બે કિલો મને દેવાના.
ડબલામાં. હાલ ભાઈ રાવણા, રાવણા મારા મીના પટના.
ત્રણ છે ભાર્ગવભાઈ.
બાંધો એને, બાંધો.
આ દસ ના કિલો ભાઈ રાવણા.
હું લઈ લઉં બે કિલો. હમણે લઈ ખીચ્યું તમ તાર શું મુંજા લે તાતા જવું જ છે તમારે.
અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ ના કિલો
હે કે ભાગ પાડી અહીંયા મૂકજો હમણે લઈ.
ડબલું ભરી લઈ જાઓ, એમાં નો બંધાય.
હા હા, કરી કરી નાખો.
ત્રીસ,
હા હા, બસ
બાંધો.
એકત્રીસ,
ડબલું છે ને ભમને ભરી લઈ ગયો.
એકત્રીસ, એકત્રીસ ભરત લીંબોડા.
એમાં કહું મેં ગયો કેળા માથે.
આ લખજો ભરત લીંબોડા સાડા નવ કિલો ભાઈ.
રીંગણા વી આવી ગયા ક્યાં ગયા?
ઘરે હો બધું. હાલ ભાઈ લીંબુ, લીંબુ.
બાંધ્યો ને લો.
એટલે ભરતભાઈ લીંબુ લેવાનો હતો. હાલ ભાઈ લીંબુ, લીંબુ, લીંબુ. બધા વેચી નાખ્યા. હવે મેં ભરત લીંબુ લીંબુ લેવાનો.